ગુજરાતમાં ભારે વરસાદની આગાહી અને રેડ એલર્ટ. હવામાન વિભાગે ગુજરાતના ચૌદ જિલ્લાઓ માટે ભારે વરસાદની આગાહી કરી છે અને રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ જિલ્લાઓમાં અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, સુરેન્દ્રનગર, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર, પંચમહાલ અને દાહોદનો સમાવેશ થાય છે. આ ઉપરાંત કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ, ઓગણત્રીસ જુલાઈ સુધી રાજ્યમાં ભારે વરસાદ ચાલુ રહેશે. બંગાળના ઉપસાગરમાંથી આવતી ભેજને કારણે વરસાદનું પ્રમાણ વધશે. તેમણે વધુમાં જણાવ્યું કે ત્રણ ઓગસ્ટથી મોટા ફોરાનો વરસાદ શરૂ થશે અને છથી દસ ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. જન્માષ્ટમી દરમિયાન વરસાદની સંભાવના. જન્માષ્ટમીના તહેવાર દરમિયાન સૌરાષ્ટ્રમાં સામાન્ય વરસાદી ઝાપટા પડી શકે છે, જેના કારણે લોકો મેળાની મજા માણી શકશે. ઓગસ્ટના અંતમાં ગણેશ ચતુર્થી દરમિયાન પણ વરસાદી માહોલ રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. ટૂંકા ગાળાની આગાહી અને સાવચેતી. હવામાન વિભાગે શનિવારથી શરૂ થયેલા વરસાદી માહોલને ધ્યાનમાં રાખીને ટૂંકા ગાળાની આગાહી પણ કરી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં અઠ્ઠાવીસમીની સવારે સાતમી દસ વાગ્યા દરમિયાન ભારે વરસાદની શક્યતા છે, જેના માટે સાત જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. વરસાદની સંભાવના ધરાવતા જિલ્લાઓમાં કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, તાપી, ડાંગ અને વલસાડનો સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સમયગાળા દરમિયાન ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, તેથી લોકોને સાવચેતી રાખવા માટે સૂચના આપવામાં આવી છે.